રામ રામ મિત્રો, હું મહેશ સાકરિયા Shrinathaji Singtelમાંથી. મિત્રો, આપણે આજે વાત એ કરવાની છે, હમણાં આપણે ઘણા દાખલા જોયા છે અને ઘણા સાંભળેલા છે. વિડીયો આખો જોજો, ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. હવે હમણાં ઓનલાઈન ગેમિંગ ને ઓનલાઈન સટ્ટા બજારનું મહત્ત્વ વધારે વધ્યું છે. એમાં ઘણા લોકો એ માયાજાળમાં ફસાઈ જાય છે. લગભગ એમાં બાળકો જ ઝાઝા ફસાય છે, 18થી લઈને 30 વર્ષ સુધીના. મિત્રો, બને છે એમાં એવું કે એની ઝાકમઝોળ જોઈને એકાદી વાર રૂપિયા લગાવીને ક્યારેક જીતા હોય, એના હિસાબે બાળકોને થોડુંક એમ થાય કે આપણે રૂપિયા કમાઈને થોડુંક વધારે બનાવીએ, એટલા માટે બાળકો એમાં ફસાવાની શક્યતા બહુ વધારે રહે છે. અને મિત્રો, એ માયાજાળ એવી છે, એમાં એકવાર ફસાઈ ગયા પછી તમે બહાર નીકળી શકતા નથી, કેમ કે એમાં અંદર ને અંદર ખૂસે જાય છે અને લાખો રૂપિયાનું નુકસાન મિત્રો કરે છે. અને છેવટે જો બાળકમાં હિંમત હોય તો બાપાને વાત કરે તો બાપા એની જમીન કે મકાન વેચીને એની ભરપાઈ કરે છે. પણ જો હિંમત ના હોય તો છેલ્લે એને માટે તો પગલું ભરવાનું રહ્યું આત્મહત્યાનું. એટલે આવી આત્મહત્યા પણ વધે છે મિત્રો. અને ભરપાઈ કરવા માટે ઘણા આપણે જોયેલું છે, ઘણી જગ્યાએ ગામડાઓમાં અત્યારે જમીન વેચાઈ રહી છે. મિત્રો, પૈસા કમાવા ક્યાંય સહેલા નથી, એટલે ખાસ વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખો. કેમ કે અત્યારે વિદ્યાર્થીઓમાં જોશ વધારે એટલા માટે છે કે આની આ ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન ક્રિકેટના સટ્ટાની જાહેરાતોમાં મોટા ભાગે બાળકોના આઇકોન જેવા ગણી શકાય તેવા હીરો અને ક્રિકેટરો જ આવે છે. એટલે ખાસ આ હીરોને કાયમી આપણે જોતા હોય કે આ હીરો આ વસ્તુ કરે છે, સારી કરે છે, એ ફિલ્મોમાં જોતા આપણે હીરો તરીકે જોતા હોય તે લોકો જ તેની જાહેરાત કરે છે, તો એનાથી બાળકોને ફસાવાની શક્યતા વધારે રહે છે મિત્રો. કેમ કે એની ઝાકમઝોળ જોઈને ફસાય છે. શરૂઆતમાં જીતતા પણ હોય છે લોકો, એવું નથી કે નથી જીતતા. આ સટ્ટા બજારમાં અને બધે લોકો બાળકો જીતે છે, પણ શરૂઆતમાં જીતે એટલે એની ઝાકમઝોળમાં વધારે ફસાઈ જાય છે. અને એ એક જાતનો જુગાર છે તે તમે પણ જાણો જ છો બધા લોકો. એટલે ખાસ બાળકો ધ્યાન રાખો અને આવી સટ્ટાકીય ગેમોથી દૂર રહ્યો. કેમ કે બાપાને વાડીએ જમીન રાખવી હોય તો તમે આવી સટ્ટાકીય ગેમથી દૂર રહો અને ખુશ રહેવું હોય તો સટ્ટાકીય ગેમથી દૂર રહો અને આવી માયાજાળમાં ફસાવમાં, કેમ કે એ એક જાતની માયાજાળ જ છે.
હવે તેને બીજે ક્યાંયથી રૂપિયા ન જડતા એટલે આવી ગેમ કાઢી કાઢીને આપણને ખેડૂતોને લૂંટવા આવ્યા છે. તો ગામડામાં આ બધું પેસવા દ્યોમાં અને તમે તમારી રીતે મહેનત કરીને રૂપિયા કમાઓ, બાકી ક્યાંય એમને રૂપિયો મળતો નથી. એટલે ખાસ મિત્રો, બાકી આવી રીતે ફસાવી ફસાવીને જ રૂપિયા બધા ફ્રોડ કરી કરીને જ બનાવે છે. એટલે એવું કોઈ છે કે નહીં કે બેઠા બેઠા રૂપિયા કમાઈ લે, કોઈ ગેમ રમીને રૂપિયા કમાઈ લે કે કોઈ વસ્તુ એવી કરીને રૂપિયા કમાઈ લે, એવું ક્યાંય મિત્રો છે નહીં. માત્ર ને માત્ર તમારી મહેનતથી જ રૂપિયા કમાઈ શકો છો, તમારી બુદ્ધિથી રૂપિયા કમાઈ શકો છો. એના સિવાય કોઈ બીજો સરળ રસ્તો નથી કે ગેમ રમીને હું પૈસા કમાઈ લઉં, હું સટ્ટો રમીને પૈસા કમાઈ લઉં, એવી મિત્રો કોઈ જ વસ્તુ નથી. તે એક જાતનો જુગાર છે અને જુગારમાં તમે જાણો જ છો, જુગારના પૈસા ક્યારેય આપણે ટકાડી શકતા નથી. એટલે મિત્રો, આવી ગેમોથી દૂર રહો અને વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. રામ રામ મિત્રો.